નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત થયું, વિવિધ યોજનાની સમજૂતી આપવામાં આવી. હળવદમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત શ્રી રાજોધરજી હાઈસ્કૂલમાં નાની બાળાઓ દ્વારા કરવામાં આવેલ. દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા કરવામાં આવેલ. શાબ્દિક સ્વાગત હળવદ ચીફ ઓફિસરે કરેલ. આ પ્રસંગે સાંસદ ડોક્ટર મુંજપરા સાહેબ, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, મોરબી જિલ્લા કલેક્ટર પંડ્યા સાહેબ, રજનીભાઈ સંઘાણી, રણછોડભાઈ દલવાડી, અજયભાઈ રાવલ, રમેશ ભગત, બિપિનભાઈ દવે, દાદુભાઈ ડાંગર, ઉર્વશીબેન પંડ્યા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, ચીફ ઓફિસર, પૂર્વ ધારાસભ્ય સાબરિયા સાહેબ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ. વડાપ્રધાન શ્રીનો સંદેશ તથા શોર્ટ ફિલ્મનું પ્રસારણ દર્શાવવામાં આવેલ. શપથ કાર્યક્રમ યોજાયેલ. સાફલ્ય ગાથા, બાલનાટિકા, લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવેલ. વૃક્ષારોપણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગજેન્દ્રભાઈ મોરડિયાએ કરેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.